નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના લીલિયા મોટા ખાતે પંચોતેરમાં આઝાદીના પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવેલ હતી. આ તકે લીલિયા જલધારા સેવા સમિતિના સભ્યોનું સન્માન કરવામાં આવેલું હતું અને શાળાના બાળકો દ્વારા વિવિધ કુશળતા મુજબ આઝાદીનો મહોત્સવ ઉજવવામાં આવેલો હતો. દેશભક્તિના સૂરો સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો. આ તકે લીલિયા તાલુકા પંચાયતના પ્રમુખ બહાદુરભાઈ બેરા, સરપંચ જીવનભાઈ વોરા, નીતિનભાઈ ત્રિવેદી, વિજયભાઈ શેખલિયા, વિજયભાઈ કોગથિયા, ગોરધનભાઈ ભાલાળા, રામભાઈ હોથી કેપ્ટન, તાલુકા પંચાયત સ્ટાફ, લીલિયા પોલીસ સ્ટાફ, લીલિયા ગ્રામ પંચાયતના સ્ટાફ, મામલતદારના સ્ટાફ તેમજ દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચ જીવનભાઈ દ્વારા તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. રિપોર્ટર અબ્દુલભાઈ શિરમાન, Azad Media Live, લીલિયા.